હા દીકરા, સવાર સવારમાં ફોન કર્યો, બધું મજામાં છે ને? હા, શું થયું? કોઈ તકલીફ નથી ને? અરે તકલીફ હોય તો કે, હજી હું જીવતી હમણાં ચાલી જતે. હે પ્રભુ. અરે ના, એ ખાંસી આવી ગઈ થોડી. અરે તારા માટે બોલવું પડશે. હું તને શું કહું છું, બધી સાસુ એવી જ હોય, મને જ જોઈ લે અહીંયા તું. અરે તું જમાઈને બોલાવ, લા હું વાત કરું. તું એને કે તમે લોકો મારી છોકરીને સમજો છો શું? જેવી રીતે મારી છોકરી અહીંયા રાજ કરતી હતી એમ જ ત્યાં રાજ કરશે, બરાબર છે? હા, લાગે છે મારું બ્લડ પ્રેશર વધી ગયું લાગે છે. લાવ ને ભાઈ અહીંયા ચા મારી. આ ઘરેથી કઈ શીખવાડને નહીં મોકલેલા હોય ને એટલે આવા જ રહેવાના. હા, બહુ બહુ જ કહેવાય ને, દીકરી દીકરી જ કહેવાય. અહીંયા તો નિયમ છે, ગરમ ગરમ ગેસથી ઉતરેલું જમવાનું જ આપવાનું, ચોખ્ખી જ વાત. હાથ પગ ના દુખે. અમારે તો બોલાતું બી નહીં હતું અમારી સાસુને કે અમને આ થાય ને તે થાય. આ તારી ઉંમરની હતી ને ત્યારે આમ એક હાથથી રસોઈ, એક હાથથી ઝાડુ અને એક પગથી પોતું મારતી હતી હું.
અને બીજો પગ?
બીજો પગ એટલે એટલે ઊભી આ ડોસાના ટાટિયા પર રહું.